ચોટીલા તાલુકાના સુરૈઈ ગામમાં આવેલ વરની એન્વીરો કેર લિમિટેડ નામની ખાનગી કંપનીને સીલ મારવાનો હુકમ કરવામાં આવ્યો છે. ખાનગી કંપની દ્વારા સુરૈઈ ગામની જમીનમાં મોટો શેડ બનાવી વડોદરા, કચ્છ, અમદાવાદ સહિતના શહેરોમાંથી દુર્ગંધયુક્ત અને નુકસાનકારક વેસ્ટેજ કેમિકલ ડમ્પરોમાં લાવી ડમ્પિંગ કરવામાં આવ્યું હતું. નુકસાનકારક કેમિકલનો નિકાલ પાણીમાં કરતા પાણી દૂષિત થતું હોવાની સાથે સુરઈ, મોટા હરણિયા, નાનિયાળી, ઝૂંપડા સહિતના ગામોના ગ્રામજનોના આરોગ્ય અને ખેડૂતોની જમીનને નુકસાન થતા કાર્યવાહી કરવામાં આવી છે.
કેમિકલ કંપની છે, વડોદરા, કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે.
ભાવનગર શહેરને ગમે તેટલું સુંદર બનાવવાના પ્રયત્ન કરે, પરંતુ કરોડો રૂપિયાનો ખર્ચ નિરર્થક સાબિત થાય છે. નવ કરોડના ખર્ચે નવીનીકરણ કરી લોકોને અર્પણ કરેલા પીલ ગાર્ડનના પક્ષી ઘર, ફુવારા, પીવાના પાણીના પરબ સહિત બાળકોના રમતગમતના સાધનો બેહાલ થઈ ગયા છે. સરદાર બાગ પાયાની સુવિધા ઝંખી રહ્યો છે. અહીં અલગ અલગ ચાર જગ્યાઓ પર પાણીની પરબ બનાવવામાં આવી છે, પરંતુ પરબમાં નિયમિત પીવાલાયક પાણી આવતું નથી. યોગ્ય સફાઈનો અભાવ છે. સાથે બાળકો માટે રમતગમત માટે રાઇડ્સ છે તે પણ બદતર થઈ ગઈ છે. આવારા તત્વોએ અનેક સાધનો, સ્ટેચ્યુ, ગાર્ડનિંગ, ફુવારામાં તોડફોડ કરી ઘણા સાધનો તો ચોરી પણ કરી ગયા છે.
સરદાર બાગની વાત કરીએ તો કરોડોને ખર્ચે જે રિનોવેશન કરી અને નવા પણ સાધનો અને જે કાંઈ ડેવલપ કરવામાં આવ્યું છે એ પણ અત્યારે જુઓ તો ખંડેર હાલતમાં છે. સ્ટેચ્યુ જુઓ તો ત્યાં પણ એવી કેટલીક ખરાબ હાલતમાં છે. તો એવા રાઇટ્સ બાળકોની માટે મૂક્યા છે એ પણ અત્યારે ભાંગી તૂટી ગયા છે. તો શૌચાલયની વાત કરીએ તો પણ ત્યાં એવી તમે જુઓ તો અંદર જઈ શકે નહીં એવી પરિસ્થિતિ છે.
બે હજાર સોળ સત્તર આસપાસ આ બિલ્ડિંગ વિભાગ દ્વારા ગાર્ડન ડેવલપ કરવામાં આવ્યું છે અને તે સમયે અંદાજે નવથી દસ કરોડની વચ્ચે એનો ખર્ચ થયો હતો. ચકાસણી ચાલુ હોય છે, જે પણ તૂટફૂટ કે રિપેરિંગ જરૂર પડે, ફુવારા છે તો બીજું બાળકોના રમવાના સાધનો, તો તાત્કાલિક અમે એજન્સીને બોલાવી અને રિપેરિંગ કામ કરતા હોય છે. હાલમાં પણ અમારે જે ધ્યાન આવે છે એ પણ સત્વરે અમે કાર્યવાહી કરી અને રિપેરિંગ કામ ફુવારાનું અને એનું કરાવવાના છીએ.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ શેરડી વાસણ ગામમાં ધોરણ એકથી પાંચ સુધીની શાળા ચાલે છે.
અહીં ચોપન બાળકો અભ્યાસ કરે છે. આ ચોપન બાળકોને ભણાવવા માટે માત્ર એક જ શિક્ષક છે. વળી બાળકો તંબુ નીચે બેસી અભ્યાસ કરી રહ્યા છે. અહીં બાળકો કેવી રીતે ભણે અને શાળા જર્જરિત હોવાથી ચાર વર્ષ પહેલા જ શિક્ષણ વિભાગ તરફથી ડિમોલેશન કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો અને તે સ્કૂલને જમીનદોસ્ત કરી દેવામાં આવી હતી. આજે ત્રણ વર્ષ ઉપરાંતનો સમય થયો હોવા છતાં નવી શાળા મળી નથી. આખરે ગામના લોકોએ લાકડા અને બંબુ લાવીને એક તંબુ બનાવ્યું, જ્યાં બાળકો નીચે બેસીને અભ્યાસ કરી રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીનું કહેવું છે કે સ્કૂલ બનાવવા માટેની ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલુ છે, જે મંજૂર થયા બાદ સ્કૂલ બનાવવામાં આવશે.
પરિસ્થિતિ એવી છે સાહેબ કે ચાર વર્ષમાં ચાર વર્ષ પહેલા જર્જરિત હાલતમાં અમારા ઓરડા હતા, એ ઓરડા તોડી પાડ્યા. ત્યારબાદ અમારી શાળાનું કોઈ કામ કરવામાં આવેલ નથી. અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, રૂબરૂ મળ્યા, એક વર્ષ થઈ ગયું. ત્યારે અમને એવું જણાવવામાં આવેલું હતું કે શાળા મંજૂર થઈ ગયેલા છે બે રૂમ અને એ તાત્કાલિક બાંધકામ શરૂ થઈ જશે. તેમ છતાં એક વર્ષ થઈ ગયું, અત્યાર સુધી અમારું કામ નથી કરવામાં આવેલું.
એમાં એક જ શિક્ષક છે અને એકથી પાંચ ધોરણ લગણ એક જ શિક્ષક ભણાવે છે. જે અલગ અલગ કેમ ભણાવવાનો એને? એના અલગ અલગ એમ કે એક એકથી બે ધોરણ સુધી કમ ચાલી શકે કહેવાય, પણ એકથી ત્રણ અલગ અલગ એક શિક્ષક હોવો જોઈએ.
આ અમારે જર્જરિત રૂમ હતી ને, એ ચોથું વર્ષ થયું, ચોથું વર્ષ ચાલે છે અત્યારે. એટલે અમે આગળ જાણ કરીએ છીએ, પણ તેમ છતાં તમારી નિશાળ મંજૂર થઈ ગઈ થઈ ગઈ એવું કહે છે, પણ હજી સુધી બની નથી.
જે પરિસ્થિતિમાં રહીને બેસીને અભ્યાસ કરી રહ્યા છે તેના માટે આચાર્યશ્રી સાથે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેનું આયોજન અને સૂચના આપી દેવામાં આવેલ છે. ગટોલ પ્રાથમિક શાળાના જે ઓરડા બાબતના જે પ્રશ્નો છે એના માટે સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા ટેન્ડરિંગ પ્રોસેસમાં હાલ ચાલી રહી છે. ટૂંક સમયમાં ટેન્ડરિંગ પ્રોસેસ પૂર્ણ થયેથી ઓરડાની કામગીરી શરૂ કરવામાં આવનાર.
પોરબંદર નરસંગ રેલવે ફાટકથી જીઆઈડીસી વિસ્તારમાં રહેતા અલગ અલગ ચારથી પાંચ સોસાયટીઓ સહિત કુલ પચીસથી ત્રીસ હજાર લોકો છેલ્લા બે મહિનાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. નરસંગ ટેકરી રેલવે ફાટક રસ્તો બંધ કરી દેવામાં લોકોને હેરાનગતિ થઈ રહી છે. વળી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જે રસ્તો હતો તે પણ સાંકડો હોવાથી ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે અને ખુદ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યો, જેથી લોકોને બે થી ત્રણ કિલોમીટર દૂર બ્રિજ પર ચડીને અવરજવર કરવી પડે છે. જેથી સ્થાનિકો મોટી સંખ્યામાં રેલવે ફાટક પાસે એકત્રિત થઈને આ મામલે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે રસ્તો ખોલવામાં આવે તે માટે માંગણી કરી હતી.
અત્યારે હાલ અમારા રોજિંદા જીવનમાં ખૂબ જ ઘણો ફરક પડ્યો છે ફાટક બંધ કરવાથી. એમ કે અમારા બાળકોની વેન હોય કે રિક્ષાઓ હોય, એ લોકો બધાએ ભાડા વધારી દીધા છે, રિક્ષાવાળાઓએ ભાડા વધારી દીધા છે. અહીંયા એંસી ટકા પરિવાર છે એ સામાન્ય પરિસ્થિતિ ધરાવે છે, બધા પાસે વાહનો નથી અને એ બાજુના પાછળ દીપનગર વિસ્તારને પુલ ઉપરથી ચડીને હાલવું પડે છે, જે અમારા લેડીઝ લોકો માટે ખાસ કરીને સેફ નથી.
આ જે રસ્તો તમે જે આપ્યો છે અત્યારે ઓપ્શનમાં, એ અમારી જે પાણી જતું હતું, મીરાનગરનો જે પાણીનો નિકાસ હતો એ એ બંધ કરી અને એની ઉપર એ રસ્તો કરેલો છે, એટલે બહુ જ પાણી ભરાય છે. અમારે બધાયને ઘરમાં ગોઠણે ગોઠણે પાણી ભરાઈ ગયા હતા, બે વર્ષથી પાણી ભરાય છે, તો એ ઓપ્શન અમારે જોતો જ નથી.
આખો બધાયને પચીસ થી ત્રીસ હજાર માણસને આવક જાવકમાં તકલીફ પડે છે ને જે પચાસ વર્ષની ઉંમરવાળા છે ને પુલ આખો ફરીને હાલીને જવું પડે છે ને ઉંમર મોટી ઉંમરવાળાને પુલ ઉપર જાય તો મોટા વાહનો આવે તો અડફેટ લેવાઈ જાય, ઘણી તકલીફ ઊભી થાય છે.
અત્યારે વૈકલ્પિક રસ્તો તોડી નાખ્યો, બરાબર. આવવા જવા માટે કઈ ત્યાંના લોકોને આવવા જવા માટે કઈ રસ્તો છે જ નહીં સિવાય પુલ. પુલ અવડો મોટો ચડાવો, બરાબર. ઉદ્યોગમાં જે જે મજૂર વર્ગ આવે સાયકલ લઈને ને જે લારીવાળા આવે સ્કૂટર વાળા ચડાવે, લારીવાળા આવે એ લોકો કેમ જાય? ગલઢા માણસ હોય અને ઓલી સાઈડ જવું, નરસંગ ટેકરીએ બસમાં જવું, એ લોકો કેમ નીકળે?
તો આ બાબતે અમે તમામ સંબંધિત અધિકારીઓ સાથે તથા રેલવે સાથે ફરી એક બેઠક કરીશું. એમના બીજા પણ પાણીના નિકાલના પ્રશ્નો છે, પછી જે વૈકલ્પિક રસ્તો બને છે તેમાં પણ ચડવામાં તકલીફ છે, એ તમામ પ્રશ્નોને સેફટી અને સલામતીના દ્રષ્ટિએ પણ ધ્યાને લઈ અને આ બાબતે કમિટી બેઠક કરશે અને એ માટે જરૂરી પડશે તો લોકોના પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવશે.